ભારતીય સંત સમિતિના નામનું ફેક ફેસબુક પેજ બનાવવા મામલે આણંદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. સારસાની સતકેવલ જ્ઞાનપીઠ ગુરુગાદીના આચાર્ય અને અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અવિચલ દેવાચાર્યના નામની કોઈ અજાણી વ્યક્તિ દ્વારા ફેસબુક પર ફેક આઈડી બનાવીને અભદ્ર પોસ્ટ કરાઈ હતી. અવિચલ દેવાચાર્ય મહારાજનો ફોટો અને સરનામું મૂકી પ્રધાનમંત્રી મોદી, મુખ્યમંત્રી, સાંસદ, વિધાયક, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના જજ તથા ચીફ જજ વિશે અશ્લીલ ભાષાના પ્રયોગવાળી પોસ્ટ મૂકવામાં આવી હતી. જે ફેક આઈડી પેજ પર અશ્લીલ પોસ્ટ કરીને આખા સંત સમાજને બદનામ કરવાના ઈરાદે ફેસબુક ઉપર વાયરલ કરી બદનામ કરતા ફરિયાદ નોંધાઈ છે. જેમાં ફેસબુક પેજ વાપરનાર ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સંત સમિતિ સાથે કોઈ લેવા દેવા નથી આમાં. તો આ જે સંત સમિતિના નામથી અને એમાં જે ભાષા વપરાય છે બધું એમ લાગે છે કે ગુજરાત બહારનું, ઉત્તર ભારતનું કોઈ વ્યક્તિ એમાં સંડોવાયું હોવું જોઈએ. એટલે અમે એને વખોડીએ છીએ અને એમ જેમ કહ્યું તેમ સાયબર ક્રાઇમમાં અને ફરિયાદ પણ, એફઆઈઆર પણ થઈ ગઈ છે અને જલ્દીમાં જલ્દી પકડાય એવો અમારો અનુરોધ છે અને જનતાને પણ અમે ખાસ આવો અનુરોધ કરીએ છીએ.
તો જૂનાગઢ.